નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે નવી પોલીસ ભરતી માટે શું શું કરી શકાય તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ આપણે નવી પોલીસ ભરતી માટે શું શું કરી શકાય. નવી પોલીસ ભરતી 2026માં આવશે. ક્યારે આવશે મિત્રો? 2026માં. ત્યાર પછી જોઈએ તો સૌથી પહેલાં ભાગ એ અને ભાગ બી, જેમાં પણ ઓછા માર્ક થાય છે તે વિષય સૌ પ્રથમ કરવા. વિદ્યાર્થી મિત્રો, ચાલુ ભરતીમાં જે પાર્ટમાં ઓછા માર્ક છે તમારે તે વિષય સૌથી પહેલાં તૈયાર કરવા, જેથી નવી પોલીસ ભરતીમાં રિવિઝન આસાનીથી થઈ શકે. ત્યાર પછી આપણે જોઈ તો કે પ્રથમ પાર્ટ એ, જેમાં ગણિત અને રિઝનિંગનો સમાવેશ થાય છે, તે પહેલાં કરવા, પછી બીજા વિષય તૈયાર કરવા. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો તમારી પાસે કેટલો સમય છે નવી પોલીસ ભરતી માટે? તો વિદ્યાર્થી મિત્રો, નવી પોલીસ ભરતી માટે તમારી પાસે કેટલો સમય છે તેની ચર્ચા કરીએ તો મિત્રો, તમારી પાસે હજી એક વર્ષ, કેટલો મિત્રો? એક વર્ષ જેટલો સમય બાકી છે તૈયારી કરવા માટે. વિદ્યાર્થી મિત્રો, નવી પોલીસ ભરતી માટે તમારી પાસે હજી એક વર્ષ જેટલો સમય બાકી છે. બધા જ વિષય વાઇઝ રિવિઝન થઈ જાય એવી રીતે તૈયાર કરવા. તો એક વર્ષમાં બધા વિષય વાઇઝ તૈયાર થઈ જાય એવી રીતે તૈયાર કરવા. ત્યાર પછી આપણે જોઈ તો કે નવી પોલીસ ભરતી કહીએ તો એપ્રિલ અથવા મેમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, નવી પોલીસ ભરતી જે એપ્રિલ અથવા મેમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો ઓક્ટોબર અથવા નવેમ્બરમાં ગ્રાઉન્ડ આવી શકે છે. ઓક્ટોબર અથવા નવેમ્બરમાં ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યાર પછી જોઈએ તો લેખિત પરીક્ષા જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રાઉન્ડ ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આવી શકે છે 2026માં અને લેખિત પરીક્ષા જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં આવી શકે છે. ત્યાર પછી આપણે જોઈ તો કે આમ જોઈએ તો તમારી પાસે એક વર્ષ જેટલો સમય બાકી છે. કેટલો? એક વર્ષ જેટલો સમય બાકી છે. બધા જ વિષય સિલેબસ મુજબ તૈયાર કરી નાખવા. તો વિદ્યાર્થી મિત્રો, એક વર્ષમાં બધા વિષય સિલેબસ વાઇઝ તૈયાર થઈ શકે છે. ત્યાર પછી જોઈએ આપણે બીજું.
તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં કયા વિષય તૈયાર કરવા તેની ચર્ચા કરીએ. તો મિત્રો, જે વિષય નબળા છે તે પ્રથમ કરવા, જેથી ભરતી આવતા આવતા રિવિઝન થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, જે વિષય નબળા છે તે સૌથી પહેલાં કરવા, જેથી ભરતી આવતા આવતા 2-3 વખત રિવિઝન થઈ શકે. ત્યાર પછી આપણે જોઈએ તો ચાલુ ભરતી અંગે શું કરી શકાય તેના વિશે પણ ચર્ચા કરીએ. તો મિત્રો, ચાલુ ભરતી 2025ની જેને સારા માર્ક થાય છે તેને કંઈ વાંધો નથી, પણ જેને સારા માર્ક નથી થતા, પાર્ટ એ અને પાર્ટ બીમાં નથી થતા, એમને વાસ્તવિક સ્વીકારીને બધું ભૂલીને નવી પોલીસ ભરતી માટે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જેને પાર્ટ એ અને પાર્ટ બીમાં સારો એવો સ્કોર થઈ જાય છે, મેરિટ કેટલે અટકશે કોઈ કહી ના શકે. તો વિદ્યાર્થી મિત્રો, બધા એકેડેમીવાળા અને યુટ્યુબમાં વિડીયો અવારનવાર આવતા હોય છે કે આટલાય મેરિટ અટકશે. તો વિદ્યાર્થી મિત્રો, મેરિટની કોઈને ખબર નથી હોતી. મેરિટ જ્યારે આવશે ત્યારે જ આવશે, ત્યારે જ ખબર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી વાસ્તવિકતા સ્વીકારીને બધું ભૂલીને જેને ઓછા માર્ક થાય છે કે પાર્ટ એ અને પાર્ટ બીમાં પાસિંગ માર્ક નથી થતા, તેને આજથી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, જો તમારે પોલીસ ભરતીનો લક્ષ્ય 2026-27નો છે તો. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો કે શું ખરેખર નવી ભરતી 2025-26માં આવશે, તેના વિશે ચર્ચા કરી જોઈએ આપણે. તો મિત્રો, નવી ભરતી આવશે, 100%ની વાત સાચી છે. વિદ્યાર્થી મિત્રો, નવી પોલીસ ભરતી આવશે એ 100%ની સાચી વાત છે. તો આજથી જ ચાલુ કરી દો તૈયારી. હાલમાં પંચાયત અને બીજી ઘણી બધી ભરતી આવે છે અને કેલેન્ડર પણ બહાર પડી ગયા છે, તો સાથે સાથે તેમની પણ તૈયારી ચાલુ રાખજો, જેથી બધામાં કામ લાગે. તો વિદ્યાર્થી મિત્રો, હાલમાં પંચાયત અને બીજી ઘણી બધી વિભાગમાં ભરતીઓ ચાલુ છે, તો તેમની તેમની સાથે પણ તૈયારી કરજો, કારણ કે સિલેબસ એટલો બધો ચેન્જ નથી હોતો અને બંને ભરતી પોલીસમાં અને બીજી અધર ભરતીમાં પણ કામ લાગે તેવી રીતે તૈયારી કરવી જોઈએ. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો કે વાંચન કેમાંથી કરવું, મોટો પ્રશ્ન છે. તો તેના માટે આપણે જોઈએ તો કે ગણિત માટે આપણે ક્યાંથી વાંચન કરવું, ક્યાંથી પ્રેક્ટિસ કરવી દાખલાની? તો કે ગણિત માટે ધોરણ 9 અને 10ની ટેક્સ્ટ બુક, જે 9 અને 10ની પાઠ્યપુસ્તકની આવે છે બુક ગણિતની, તે કરવી. પછી બીજી પબ્લિકેશન કરવી. સૌથી પહેલાં 9-10ની ગણિતની બુક કરી નાખવી. ત્યાર પછી આપણે જોઈએ તો બીજી પબ્લિકેશનમાં તમે કઈ કઈ પબ્લિકેશન કરી શકો, તેમાં સૌથી પહેલાં હેક્ઝા મેથ કરી શકો. ત્યાર પછી નીરજ ભરવાડ છે તેનું પણ કરી શકો. ત્યાર પછી બકુલ પટેલ છે. આ ત્રણમાંથી કોઈ પણ એકની યુટ્યુબ વિડીયો જોઈને તમે ગણિત, રિઝનિંગ શોર્ટકટ રીતે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાર્ટ એ માટે આપણે જોયું કેમાંથી વાંચન કરવું. ત્યાર પછી હવે પાર્ટ બી માટે જોઈ. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ બી, પાર્ટ બી કેમાંથી વાંચન કરવું તેના વિશે આપણે જોઈ લીધી. તો કે પાર્ટ બી માટે ધોરણ 7થી 10ની ટેક્સ્ટ બુક પહેલાં કરવી. તો વિદ્યાર્થી મિત્રો, 7થી 10ની પાઠ્યપુસ્તક જે જીસીઈઆરટી અને એનસીઈઆરટીનું મિશ્રણ છે તે સૌથી પહેલાં કરવી, જેથી તમારો પાયો પાકો થઈ જાય અને પછી બીજી પબ્લિકેશન તૈયાર કરવી હોય તો બીજી પબ્લિકેશન તૈયાર કરી શકાય, જેમાં અકરમ શેરસિયા વિજ્ઞાન વેબ સંકુલવાળા તેમની કરી શકાય છે. ત્યાર પછી અભિજીતસિંહ ઝાલા ભૂગોળ માટે છે, એમને પણ કરી શકાય છે. ત્યાર પછી ઇતિહાસમાં યુવા પબ્લિકેશનની બુક કરી શકાય છે. ત્યાર પછી કરંટ અફેર માટે, તો કે કરંટ અફેર માટે જોવા જઈએ તો આઈસીઈ રાજકોટનું કરંટ અફેર કરી શકાય છે, બહુ બેસ્ટ હોય છે. ત્યાર પછી આપણે જોઈ આ બધું થઈ જાય ત્યાર પછી વધારામાં આપણે અગાઉના પૂછાયેલા પ્રશ્નોની આપણે સોલ્વ કરી શકાય અને મોડલ પેપર ડેઈલી આપવું જોઈએ, એ સોલ્વ કરવું જોઈએ, જેથી ઘણો ફાયદો થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોયું કે નવી પોલીસ ભરતી માટે શું શું કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે બધી માહિતી આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, મેરિટની ચિંતા નહીં કરતા, આજથી જ તૈયારી ચાલુ કરી દેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.